તો જયરાજસિંહ જાડેજાએ ફરીથી આ ચેલેન્જ આપેલી છે કે મહિલા Karni Senaના અધ્યક્ષ Padminiba Valaએ ચેલેન્જ આપી છે, હું આપને મળવા માંગુ છું, આપ કહો ત્યાં આવું. પદ્મિનીબા આ વાત કરી છે, ચેલેન્જ આપી છે કે જયરાજસિંહ તમે કહો ત્યાં મળવા આવવા તૈયાર છું. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર આપેલા વિવાદિત નિવેદન બાદ ગોંડલમાં મળેલી સમાધાન માટેની ક્ષત્રિયોની બેઠકમાં જયરાજસિંહે વિરોધ કરનારાઓને ખુલ્લી ચેલેન્જ આપી. તે ચેલેન્જ કરણી સેના મહિલા પાંખના પ્રમુખ Padminiba Valaએ સ્વીકારી છે. તેમણે કહ્યું છે કે હું આપને મળવા માંગુ છું, આપ કહો ત્યાં આવવા તૈયાર છું. ગોંડલમાં જે ફંક્શન બોલાવ્યું તેમાં કેમ એન્ટ્રી ના આપી તેનો જવાબ પણ તૈયાર રાખો. જયરાજસિંહે મરદના દીકરાઓને ખુલ્લી ચેલેન્જ આપી, તે ચેલેન્જ સ્વીકારી લેવામાં પણ આવી છે.
જયરાજભાઈનો એક એવો વિડીયો આવ્યો છે કે મરદના દીકરા હોય તો મને બોલાવજો. તો ભાઈ, મરદના દીકરા મારે શું બોલવું ભાઈ? હે હું પદ્મિનીબા વાળા બોલું છું. જયરાજભાઈ આવો, હું તમને બોલાવું છું એક બેન, અને તમે કયો ત્યાં હું આવી જાઉં. હાલો, મને કેમ ક્યાં કેમ તેમ અહીંયા બંદોબસ્ત રાખ્યો હતો કે પદ્મિનીબા વાળાને એન્ટ્રી નથી? કેમ શું કામ અમારી એન્ટ્રી નો રાખી ભાઈ? કેમ અમારે આવીને ત્યાં બોલવાનો હક નથી અમને? શું કામ અહીંયા એન્ટ્રી બંધ રાખી હતી? અને હવે આપ એવું કહો છો કે ભાઈ મરદના દીકરા હોય તો આવી જાઓ, તો હું આપને મળવા માંગુ છું જયરાજભાઈ, બરાબર છે? હું આપને મળવા માંગુ છું અને આપ કયો ત્યાં હું આવી જાઉં. જયરાજભાઈનો એક એવો વિડીયો આવ્યો છે કે મરદના દીકરા હોય તો મને બોલાવજો. તો ભાઈ, મરદના દીકરા મારે શું બોલવું ભાઈ? હે હું પદ્મિનીબા વાળા બોલું છું. જયરાજભાઈ આવો, હું તમને બોલાવું છું એક બેન, અને તમે કયો ત્યાં હું આવી જાઉં. હાલો, મને કેમ ક્યાં કેમ તેમ અહીંયા બંદોબસ્ત રાખ્યો હતો કે પદ્મિનીબા વાળાને એન્ટ્રી નથી? કેમ શું કામ અમારી એન્ટ્રી નો રાખી ભાઈ? કેમ અમારે આવીને ત્યાં બોલવાનો હક નથી અમને? શું કામ અહીંયા એન્ટ્રી બંધ રાખી હતી? અને હવે આપ એવું કહો છો કે ભાઈ મરદના દીકરા હોય તો આવી જાઓ, તો હું આપને મળવા માંગુ છું જયરાજભાઈ, બરાબર છે? હું આપને મળવા માંગુ છું અને આપ કયો ત્યાં હું આવી જાઉં.
આ કાર્યક્રમના.